બોલો જાય બે બાજુ. હા, હળો હળો હો, નાના ના હે નાને ખાજે. જય સીતારામ. ચલો લાઈવમાં જોડી જાઓ બધા. જય સિયારામ. ત્યારે ધર્મનંદન આઇલેન્ડે બેઠા હોગા મીડી. જો ચાલો ધર્મનંદ લાઈન લાઈક કરી નાખજો. જય સીતારામ. જય સીતારામ. લાઈક કરી નાખજો ભગવાન જે જોતા હોય. કોમેન્ટ કરજો કયા ગામથી બોલો. જય સિયારામ.
જય સીતારામ. હું બેઠો બેટા અહીંયા ઓલા પર. ના ના લડી ક્યાં ખા.
એકમાં ફોટો પડે.
ફોટો નહીં, લાઈવ ચાલુ આપણે. જો જો. ચાલો લાઈવમાં જોડી જાવ કે. જય સીતારામ. જતા તા જગ્યાએ ગયો હતા બોલા પણ લરી ક્યાં ખાવા. જય સીતારામ, જય સિયારામ. જય સીતારામ. લાઈક કરી નાખજો. જય સિયારામ. ધર્મનંદન આઈલેન્ડ ઉગામેડી. એ સંપર્ક. જય સીતારામ. જો ધર્માનંદન. ચલો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. જય સીતારામ.
પપ્પા, મેં ગોળી કાતો લપટી નાખી.
કરે. ચાલો, શેર સબસ્ક્રાઈબર કરી નાખજો નવા હોય. લાઈક કરો. ભગવાન જય સિયારામ લખો. કયા ગામથી બોલો? જ્યાં તું પડી રવા દે. આ ગોલકાવ્યો જ આગળ તો બસ ના ખા. જય સીતારામ, જય સિયારામ.
ચલો, અમે તલાવે માટલા તો આયા હી. હું પેલો ને કતો આમ પેલો ને કતો કુવામાં વઈ જા કુવામાં.
ચલો, જય સીતારામ. કે જય સીતારામ.
જય સીતારામ. hari har dhun mandal.
hari har dhun mandal કે
લાઈનમાં ચડી જાઓ બધાય. ખબર નહીં પડતી મને કે.
હા.
આ હમું ધ્યાન રાખો ને, ત્યાં હું ધ્યાન રાખો તમારા બાપા હમ.
જય સીતારામ કે.
જય સીતારામ.
હાલ ઊભો થા જઠરા હટ. અમે ચાલ. કેટલા કબૂતર ગંધાય જો, ચકલા ગંધાય જો ભાઈ. નો ભાઈ, હાલ તું રવા દે.
જય સીતારામ. ચાલો, અત્યારે ઘરે બાજુ જાવી ઘરે. ઉગા મેળી છે અત્યારે 1 કિલોમીટર સેટ આવી. આંગળી ચાલ બેટા.
પપ્પા, હું આમ.
જય સિયારામ બધાને. ચલો, લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. જય સીતારામ લખો. કયા ગામથી બોલો ભગવાન? જય સિયારામ. હવે એન કરે બેટા. એ પહોંચી ગયા કાલે હમણાં હલ્લા રોડ આવી ગયો. જય સીતારામ. ગાડી આવે છે. જય સીતારામ. લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખો. ચાલો, પિંગાળા કરવા રોડે ચડી ગયા છીએ આપણે. જય સીતારામ, જય સિયારામ. જય સીતારામ. એ તો જય સીતારામ, જય સીતારામ કે બધાને.
બધા સીતારામ છોડી હોય ઈ બધે છોકરા હોય ઈ બધા.
આગળ ચાલ.
બાપમાં ઈ.
ચલો, લાઈક કરી નાખો, લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો નવા હોય. લાઈક સાથે આવો ભગવાન, કોઈની લાઈક નથી હજુ. ચાલો, પહેલી લાઈકથી શરૂઆત કરો. પહેલી લાઈક આપવા એમ ન હાલે બેટા. હા, જય સીતારામ. પહેલી લાઈક આવી જશે તમારી. કોમેન્ટ કરી દો એટલે મને ખબર પડે. જય સિયારામ. કોમેન્ટ કરી દો એટલે ખબર પડે કે તમારી લાઈક પહેલા આવી જાય.
જય સિયારામ. લાઈક કરી નાખો. ચલો બધા ભગવાન. જય સિયારામ. ચાલો લાઈક સાથે બધા આવો. બીજી લાઈક કોણ આપે છે? ચાલો બીજી લાઈક આપો. બીજી લાઈક આપીને કોમેન્ટ કરો ભગવાન. જય સિયારામ. હા, સુરત પોલીસની પરીક્ષા દેવા કાલ પાછા આવતા રહે. જય સીતારામ. હા,
લસ્સી ખાવા મજા.
હું 10 મિનિટ મજા ના હતી. હા, હમણાં હાલ તો સામે બેન, હમણાં આ દુકાને જવાનું બે લે હાલ. જો 5 લોકો જોઈ રહ્યા છે, ચાલો કોમેન્ટ કરી નાખો બધા. આજે 10 તારે રહેવાનું મારે હારે એક દુકાન બંધ કરીને તારે લખો. તારે હે ને આઈસ્ક્રીમ હું લઈ દઈશ. કાલે છેલ્લો દીધો પણ નિશાળે જાય પણ. ચાલો જય સીતારામ બધાને. ત્યારે જો બે બાપ દીકરો નીકળે હાલવા. હિતેશ મોટું દેખાડ બટા. સીતારામ કઈ બધાને. હા, જય સિયારામ. ગોમેડી ગઢડા રોડ. શું કરે તું? હે મોરાલો મને સીતારામ બોલતો તા. ધૂન બોન ગાય કદી ધૂન બોલે કદી. હનુમાન કારણ કે સાઈડમાં હનુમાન ચાલીસા બોલ. હનુમાન ચાલીસા હરકી બોલે. ધૂન તો આ ધૂન તો ગાય કદી. હે.
મને કઈ નથી આવડતું.
અંધારું થતું આવે છે. જય સિયારામ. ચલો, લાઈક કરી નાખજો. 5 લોકો જોઈ રહ્યા છે ભગવાન. લાઈક સાથે આવો, કોમેન્ટ કરો, આપના ગામનું નામ લખજો. સીતારામ, જય સિયારામ. ફરી પાછા આપણે 9, 9:30 લાઈવ થવાનું છે ભગવાન, બધા આવતા રહેજો. આ અત્યારે ધર્મનંદન આયલેન્ડે ફરવા ગયા હતા બે બાપ દીકરો. જય સિયારામ. આપણે 9, 9:30, 9:30 વાગે લાઈવ થવાનું. પાછા લાઈવમાં બધા મિત્રો આવી જાજો. જય સિયારામ, જય સીતારામ. મોઢું દેખાય ત્યાં લગે લાઈવ રહેવાનું છે ભગવાન. કોમેન્ટ કરજો. રોડે આવેલા જેવી અત્યારે. જય શ્રી. ના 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 ના, હાલ આવીશ. ના, હા હા. જય સિયારામ. ચલો, કોમેન્ટ કરો ભગવાન, કોમેન્ટ કરો મારા વાલા. કોમેન્ટ તો આપતા જાજો મારા ભગવાન, આવો એટલે. જય સિયારામ. લાઈક કરી નાખજો, કોમેન્ટ આપજો, કે ગામથી બોલો કહેજો ભગવાન.
ઉગા મારી ઉગા મારી.
hari har dhun mandal આપના સપોર્ટમાં હંમેશા રહેશે, સપોર્ટ કરતા રહેજો. જય સિયારામ. ભારતી ડીજે, નમસ્તે ભાઈ, આપનું નામ શું?
નમસ્તે નમસ્તે બેન.
લાઈક કરતા જજો ભગવાન. ભારતી ડીજે, ડીજે માફ કરજો, થોડોક ઇંગ્લિશ ઓછું ભણેલો છું. હા, ભણેલો જ નથી, ઇંગ્લિશનું જ નહીં, પણ હા ભણેલો જ નથી, પણ આ તો એ ફોનના માધ્યમથી થોડું ઘણું આવડે છે.
ઉપા પપ્પા
હા બેટા, હા.
હવે અત્યારે હુઈ ગયા હોય, અત્યારે રાત પડે ને હુઈ જાય, સવારે વાત કરે, સવારે દિશા જાય ને ભાઈ. આ બાપા, જય સિયારામ. જો આ ધર્મનંદન લાલજીભાઈ તલસીભાઈ ગેટ છે આ ઉગામેડીનો. નિંગાળા બાજુથી આવતા પહેલો ગેટ આવે છે. ચલો લાઈક આપતા જાઓ ભગવાન, લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબર કરી નાખજો. નવો હોય સપોર્ટ કરતા રહેજો. હરિહર ચેનલ ધૂન મંડળ છે અમારું. ધૂનના વિડીયા જોવા હોય તો આપણી ચેનલમાં હશે.
પપ્પા પપ્પા પપ્પા
ધૂન, ડાગલા, આખ્યાન.
એ પપ્પા, આ કરે બે પુઈ.
હા બાપા, આનો બે. જય સીતારામ, જય સિયારામ ભગવાન. 20 મિનિટ થઈ, 21 મિનિટ પૂરી થવા આવી. ચલો 21 મિનિટ પૂરી થઈ જાય. મોઢું તો હજુ દેખાય છે ભગવાન. લાઈક કરતા રહેજો. આપણે ઉગામેડી ગેટે તો પહોંચી ગયા છીએ. હવે ઉગામેડી થોડુંક સેટું રહ્યું છે, તો અંધારું થઈ જાય, મોઢું દેખાય છે થોડુંક, તો આ લાગે લાઈવ ચાલુ રાખશું ભગવાન. મોઢું પૂરું ઝાંખું ઝાંખું દેખાય છે. જો અમારો દીકરો આજે હારે છે, આવ્યો છે હાલવા. સીતારામ કહી દે બાપુ. બસ ભગવાન કોમેન્ટ તમારી આપતા જજો. 10, 9:30, 10 વાગે આજે લાઈવમાં આવજો ભગવાન. 9:30, 10 વાગે લાઈવ થવાનું છે આપણે. જય સિયારામ. સપોર્ટ કરતા રહેજો ભગવાન. 6 લોકો જોઈ રહ્યા છે. લાઈક આપતા જાઓ ભગવાન, તમારી લાઈક કિંમતી છે મારા માટે. લાઈક શેર સબસ્ક્રાઈબર કરી નાખજો. કોમેન્ટમાં તમારું નામ જરૂર લખો. જય સિયારામ, જય સીતારામ. હાલે પસડી નહીં. જય સીતારામ. ચલો લાઈક કરતા જાઓ ભગવાન. 9:30, 10 વાગે લાઈવ થવાનું છે ભગવાન.
મોઢું અત્યારે જો સાવ દેખાતું નથી. અમે ગાડીના લાઇટના માધ્યમથી મોઢું જોઈ રહ્યા છો આપ અત્યારે. 2-5 મિનિટ ચાલુ રાખવાનું છે ભગવાન, પછી લાઈવને બંધ કરવાનું છે. 9:30 10 વાગે લાઈવ થવાનું છે ભગવાન. આવજો, મોજ કરશું, મોજ કરાવશું, આનંદ કરશું બધા. હરિનામ. જય સીતારામ. 25 મિનિટ પૂરી કરવાની છે ભગવાન. હા હા, એમ કરે. જય સિયારામ, જય સીતારામ. 25 મિનિટ પૂરી કરવાની છે. 9:30 10 વાગે લાઈવ થવાનું છે. લાઈવમાં પાછા જોડાજો, મોજ કરીશું, મોજ કરાવશું બધાને, હરિનામ લેશું. જય સિયારામ, જય સીતારામ. ચલો 25 મિનિટમાં આધી મિનિટ, અડધી મિનિટ બાકી છે હજી. જય સિયારામ, જય સીતારામ, જય સીતારામ, જય સીતારામ. ચાલો લાઈવ બંધ કરવાનો સમય થઈ ગયો ભગવાન. જય સીતારામ.